રાખડીનો તહેવાર આયો તો વીરો યાદ આવે. ઘરમાં આટલા મેમર છે પણ મને તોય ન ફાવે. ઘરમાં આટલા મેમર છે પણ મને તોય ન ફાવે. ઘરવાળો કર્યો છે તને બરફી બહુ ભાવે. શું રે મને કયો અત્યારે કાને કાંઈ ન લાગે. શું રે મને કયો અત્યારે કાને કાંઈ ન લાગે. રાંધવાને રે ગઈ તો મને ચટકા ઘણા લાગે. તનડું મારું અહીંયા છે પણ માનડું પિયર ભાગે. તનડું મારું અહીંયા છે પણ માનડું પિયર ભાગે. હર ખેરે હર ખાઉં આજ વીરને ત્યારે જાઉં. વીરને કાંડે રાખડી બાંધું હેતના હાલા ગાઉં. વીરને કાંડે રાખડી બાંધું હેતના હાલા ગાઉં. હેમે ખેમે જઈને મારા વીરથી વાતો કરવી. બેન બાંધે તને રાખડી વીરા ફૂલમાં ઘણી પાંખડી. બેન બાંધે તને રાખડી વીરા ફૂલમાં ઘણી પાંખડી. જલસા રે કરવાના મારા પિયર વાટે જઈને. સગાવાલા બધાય મારા કેવા વાળા કોઈ નહીં. સગાવાલા બધાય મારા કેવા વાળા કોઈ નહીં. રાખડીનો તહેવાર આયો તો વીરો યાદ આવે. ઘરમાં આટલા મેમર છે પણ મને તોય ન ફાવે. ઘરમાં આટલા મહેમાન છે પણ મને તોય ન ફાવે. રાખડીનો તહેવાર આયો તો વીરો યાદ આવે. ઘરમાં આટલા મેમર છે પણ મને તોય ન ફાવે.